આપણે આજના રનિંગ કરતી વખતે કઈ પાંચ ભૂલ નથી કરવાની તે આપણે જોવાના છે અને દોસ્તો પોલીસ ભરતી ગ્રાઉન્ડ ટૂંક જ સમયમાં છે એટલે તમે જો રનિંગ હજી ચાલુ નથી કર્યું તો કરી દેજો છોકરાને ને પાંચ કિલોમીટર અને છોકરો ને સોળસો મીટર તમને તો ખ્યાલ જ છે અને દોસ્તો હવે તમને હું જણાવી દઉં કે જો તમે આ પાંચ ફૂલ તમે નહીં કરો તો મારા ખ્યાલથી તમારે ટાઈમ છે જે તમારો ટાઈમ છે તે દોસ્તો હું એમ નથી કહેતો કે તમારે ટાઈમ પૂરો જ થઈ જાય કેમ કે દોસ્તો બધાની કેપેસિટી અલગ અલગ હોય છે અમુક પાંચ આપણે અત્યારે પાંચ કિલોમીટરની વાત કરી તો પાંચ કિલોમીટર અમુક વીસમાં પૂરું કરી નાખતા હોય અને અમુક ચોવીસ પચીસ માં પણ માન માન પૂરું કરી શકતા હોય એટલે બધાની કેપેસિટી અલગ અલગ હોય એટલે તમારે એટલું યાદ રાખો કે આ જે પાંચ ફૂલ તમે નહીં કરો તો તમારી કેપેસિટી પ્રમાણે તમારી દોડ પૂરી થઈ જશે હું એમ નથી કહેતો કે તમારે ટાઈમસર પૂરું થઈ પણ તમારી કેપેસિટી પ્રમાણે થઈ જશે તેની માટે તમારે ટાઈમસર પૂરું કરવા માટે તમારે મહેનત કરવી પડશે તો ચાલો દોસ્તો જોઈએ તમારે કઈ પાંચ ફૂલ નથી કરવાની દોસ્તો વિડીયો ટૂંકો છે પણ મહત્વનો છે એટલે ખાસ ધ્યાનથી જોઈજો દોસ્તો પહેલી ભૂલ છે વોર્મઅપ ના કરવું દોસ્તો દોડતા પેલા વોર્મઅપ કરવું જોઈએ જેથી કરીને દોડતી વખતે તમારા મસલ્સ ડેમેજ ના થાય જેને ખબર છે તે દોડતી પહેલાં વોર્મઅપ કરે છે દોસ્તો આ એક આ ભૂલ જ છે આપણે વોર્મઅક નથી કરતા ને ડાયરેક્ટ આપણે દોડવા માંડીએ છીએ અને પછી આપણા મસલ્સ ડેમેજ થાય છે આપણે અલગ અલગ ફરિયાદ કરતા હોય છે કે મને સીન પેઇન થાય છે પાણી દુખે છે અલગ અલગ આપણે ફરિયાદ કરતા હોય છે એટલા માટે આપણે વોમવર્ક કરવું જરૂરી છે વોમવર્ક એટલે કે સામાન્ય કસરત દોસ્તો સામાન્ય કસરતમાં આપણે અલગ અલગ કસરત કરી શકીએ છીએ તે યુટ્યુબમાં તમે જોઈને શીખી શકો છો સામાન્ય એટલે કે થોડુંક શરીર ગરમ કરીને આપણે દોડી તો આપણે મસલ્સ ડેમેજ નથી થતા એટલે કે દોસ્તો આ એક ભૂલ નથી કરવાની અને દોસ્તો તમે જોયું જશે કે સારા સારા રન દોડવાનું શરૂ કરે તે પહેલાં કંઈક ને કંઈક કસરત કરતા હોય છે એટલે કે થોડુંક ગરમ શરીર કરતા હોય છે અથવા તો તેમના જ્યાં તે સ્થાન પર ઊભા છે ત્યાં હળવા કૂદકા મારતા હોય છે એટલે કે દોસ્તો હું તમને શું કહેવા માંગુ છું તમે સમજી ગયા હશો તો તમારે દોસ્તો આ પહેલી ભૂલ નથી કરવાની અને દોસ્તો આ ભૂલ બંનેને લાગે છે છોકરીઓને લાગે છે અને છોકરાઓને પણ લાગે છે એટલે યાદ રાખજો અને બીજી ભૂલ છે હવે શરૂઆત ખોટી રીતે કરવી દોસ્તો આ પણ ભૂલ જ છે શરૂઆત ખોટી રીતે કરવી એટલે ભૂલ થોડી કહેવાય આ દોસ્તો હું તમને જણાવું જો હંમેશા દોડવાની શરૂઆત ધીમેથી કરવી પડે ધીમેથી એટલે કે ધીમેથી જ કરી છે અમે તો હવે અમુક ભૂલ કઈ રીતે કરે છે જો તમને જણાવું કોઈ વ્યક્તિ બે મહિનેથી દોડે છે અને તમે હજી આજે ચાલુ કર્યું તો બે મહિનેથી દોડતો હોય ને સ્ટેપ ખુલી ગયા હોય તે તેના સ્ટેપ ઉપર દોડતો હોય હવે તમે તેની સાથે રાઉન્ડ લગાવવાનું ચાલુ કરો તો મારા ખ્યાલથી તમે બે રાઉન્ડ પણ ન દોડી શકો આફી જાઓ અને ઊભા રહી જાઓ એટલે કે આ તમારી એક ભૂલ છે એટલે હવે તમારે શું કરવાનું છે આ એક ભૂલ નથી કરવાની તમારે તમારી રીતે દોડવાનું છે તમે આજે આજે જ ચાલુ કર્યું છે તો એટલે તમારે સ્ટેપ ખુલતા મારા ખ્યાલથી સાતથી આઠ દિવસ થાય એટલે તમારે તમારી રીતે દોડવાનું છે ના કે બીજાની સાથે અને દોસ્તો મેં તમને કીધું તેમ બધાને અલગ અલગ સ્ટેમિના હોય છે બધા અલગ અલગ ટેન્સર પૂરું કરી શકતા હોય છે એટલે તમારે બીજાનું રનિંગ જોઈને તમારું રનિંગ બગાડવાનું નથી તમે શાંતિથી દોડો ધીરે ધીરે દોડો સ્ટેપ બાય સ્ટેપ દોડો તમારું રનિંગ પૂરું થઈ જાય અને એક ભૂલ નથી કરવાની ખોટી શરૂઆત ખોટી શરૂઆત એટલે કે બીજા નારે નહીં દોડવાનું દોડી શકો છો તમે પણ શાંતિથી સ્ટેપ બાય સ્ટેપ દોસ્તો ત્રીજી ભૂલ છે દોડીને તરત બેસી હોય હોય છે છે પૂરી થતા તરત તરત જ બેસી બેસી ના જવાય દોસ્તો દોડીને ઉભા રહ્યા પછી તરત બેસી ના જાવ હળવી રિલેક્સ થવાની એક્સરસાઇઝ કરો એટલે કે કસરત કરો બેસી જવાથી તમને થોડો આરામ તો મળશે પણ મસલ્સ પેઇન થવાની શક્યતા પૂરેપૂરી રહેલી છે એટલે બેસવું નહીં અને દોસ્તો મારા ખ્યાલથી થોડું ધીમે ધીમે ચાલવું યોગ્ય છે અથવા તો હળવી કસરત કરવી હાફ ના ચડે હાફ ચડી ગયો એટલે મારા ખ્યાલ બેસી જ ગયો હાફના ચડે તેની હળવી કસરત કરો તો તમારા માટે સારું છે દોસ્તો આપણે ત્રણ ભૂલ જોઈ લીધી ચોથી ભૂલ છે દોડીન તરત પાણી પીવું દોસ્તો દોડીને તરત પાણી ના પીવું જોઈએ પેસવું પણ ના જોઈએ અને પાણી પણ ના પીવું જોઈએ અમુક લોકો દોડીન તરત બેસી જાય અને આરે બોટલ હોય બોટલ ખોલીને તરત પાણી પીવા મળતા હોય છે દોસ્તો એક આ મોટી ભૂલ છે દોડીન તરત પાણી પીવું જોઈએ નહીં થોડી વાર પીવું હોય તો તમે પી શકો એ પણ થોડું આમ તો ઘળું લીલું થાય એટલું પી શકો છો અને દોસ્તો પીવો પાણી પીવો પણ બેસી

મારા અનુભવ થી કઉ છું મેં મારા ગ્રાઉન્ડમાં અનુભવ કહી શકીએ છું દોસ્તો નેવ ટકા ભૂલ મારા ખ્યાલથી કરતા હોય છે દોડ દોડવાનું શરૂ કર્યા પહેલાં પેશાબ કરવા જાઉં દોસ્તો તમને એમ થાય છે કે આ ભૂલ છે આ દોસ્તો ભૂલ છે દોડવાનું શરૂઆત કર્યા પહેલાં પેશાબ મારી ટેવ કેવી હતી દોસ્તો ખબર છે હું કેનાલ પર દોડવા જતો હતો અને દોડ દોડવાની શરૂઆત કરું તે પહેલાં જ એક્સરસાઇઝ થોડીક કરીને તરત જ પેશાબ કરવા જાઉં પેશાબ કરીને તરત દોડવાનું ચાલુ કરી દેતો આ મારું રૂટિન હતું ત્રણ મહિના એ રીતે હું દોડ્યો એટલે મને એક ટેવ પડી જાય હવે મારો ગ્રાઉન્ડનો સમય આવ્યો એટલે કે રાજકોટ મારું ગ્રાઉન્ડ હતું રાજકોટ કેવું થયું દોસ્તો મારું ગ્રાઉન્ડ આવ્યો મારા રાતે બાર વાગે વારો આવી ગયો હતો બાર સાડા બારે તો દોસ્તો પેશાબ કરીને જ બેઠા હતા પણ દોઢ કલાક જેવું થઈ ગયું હતું અને મારે એવું ટેવ પડી જતી કે પેશાબ કરીને જ દોડવાનું શરૂ કરું તો જ મને મજા આવતી એક ટેવ પાડી દીધી હતી તો દોસ્તો સાડા બારે મારો વારો આવ્યો તો ગ્રાઉન્ડમાં ઊભો હતો ત્યારે મને તરત જ ઊભો જેવું જ રનિંગ શરૂઆત એક બિન એક મિનિટની વાર હતી ને દોસ્તો એટલે મને તરત જ યાદ આવ્યું કે પેશાબ કરવા જવું દોસ્તો પેશાબ મને લાગી હોત પેશાબ કરવા જવા દેતા હતા અમુક સમય પણ મેં કરી લીધી હતી ને છતાં તો એ મને લાગી કેમ કે મારી ઠેવ પડી ગઈ હતી કે દોડવાનું શરૂ કરું એની પહેલાં હું પેશાબ કરવા જાઉં દોસ્તો એક આ ભૂલ છે આ ભૂલ ના કરતા એક મારો સો સો ટકા હું તમને આ એક મોટી ભૂલ છે અમુક દોસ્તો પેશાબ કરીને તરત દોડવાનું શરૂ કરતા હોય પેશાબ મારા ખ્યાલથી પેશાબ કરીને તમે દસ મિનિટ પછી દોડો તો મારા ખ્યાલથી કંઈ પ્રોબ્લેમ નથી પણ તરત

પાંચ ફૂલમાં પાંચમી ફૂલ તો ના જ કરતા જે પાંચમી ફૂલ મેં જણાય દોસ્તો મારા અનુભવથી કહું છું સાચું કહું છું તમારા પછી તમારી મરજી મારા ખ્યાલથી આ એક ભૂલ મોટી છે અને નડે છેલ્લે ગ્રાઉન્ડમાં જ નડે છે દોસ્તો અહીંયા તો આપણે છૂટા હોય એટલે ગમે ત્યારે બે સબ કરી શકીએ પણ આપણે ગ્રાઉન્ડમાં ગમે ત્યારે નથી કરી શકતા હોતા એટલે યાદ રાખજો દોસ્તો આ પાંચ ફૂલ